નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે ડ્રોનની ટેકનોલોજી તરફ, ખેતી દિન પ્રતિદિન ટેકનોલોજી તરફ જઈ રહી છે. પછી જ્યારે ઓજારોમાં ટેકનોલોજી આવતી હોય કે પછી બાગાયતના તરફમાં પણ કોઈ પણ સ્પ્રેયરમાં પણ ટેકનોલોજી છે. આપ જોવો છો, આધુનિકતા તરફ ખેડૂતો વળ્યા છે અને સરકાર પણ આના ઉપર ખૂબ પ્રેરક મદદ કરી રહી છે. દિન પ્રતિદિન ખેડૂતો પ્રગતિશીલ કઈ રીતે બને, ઓછા ખર્ચમાં અથવા તો સારી ટેકનોલોજીમાં કઈ રીતે ખેડૂતોનું કામ નિર્વાહ થાય, એમાં ડ્રોન ટેકનોલોજી આવી છે અને ડ્રોન ટેકનોલોજીને આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. સૌથી પહેલાં આપણે એમનો પરિચય મેળવશું. તમારો પરિચય આપશો?
મારું નામ માલદેવભાઈ આહિર, મારું ગામ હળવદ. આપણે કૃષિ સેવા કેન્દ્ર drone હળવદ. ડ્રોનની તમને હું અત્યારે એક વાત કરું તો તમે જેમ કીધું કે ભાઈ અત્યારે જેમ આધુનિકતા તરફ બધા આપણે ખેડૂત જઈ રહ્યા છે, તેમ એક દવાની અંદર પણ એક આધુનિકતા આવી ગઈ કે છંટકાવ કરવા માટે. કારણ કે હવે આવતા આવતા ટાઈમમાં મોસ્ટ ઓફલી મજૂરની કમી આવે છે, તો એ કમીને નિવારવા માટે અમે અત્યારે ડ્રોનથી દવાનો છંટકાવ કરીએ છીએ. જે ડ્રોન કઈ રીતનું કામ કરે એ રીતની તમને સિસ્ટમ આપું કે આની અંદર એક
માલદેવભાઈ, drone લાવવાનું તમે કીધું કે drone લાવવું એટલે આપણે માની લો કે ભાઈ મજૂરોના ટૂંકમાં ઓછા માણસોમાં વધારે કામ કરવાની જ્યારે રિક્વાયરમેન્ટ ઊભી થઈ એટલે drone લાવ્યા, પરંતુ આ ડ્રોનની કેપેસિટી, ડ્રોનનું વજન, ડ્રોનની માની લો કે પ્રાઇઝ શું હોય છે, એવરેજ બજાર ખેડૂતોને કઈ રીતે અથવા તો ભાડે સ્પ્રેયર કરતા હોય એને કઈ રીતે થતું હોય છે, એ બધી જ માહિતી તમે 1 to 1 આપણે ચર્ચા કરીએ.
હવે આપણે પહેલી વાત કરીએ કે આ જે drone છે આપણી સામે અત્યારે, એમાં કેપેસિટી આપણે 10 લીટર પાણીની ટેન્કની છે. તે એક એકરની અંદર 10 લીટર પાણીનો છંટકાવ કરે છે. અને આ જે drone છે એ 23 કિલો પેલોડ સાથેનો વજન ઉચકી શકે છે. અને આ જે drone છે એની મેન ખાસિયત છે કે આ છે એ આખે આખું એક આધુનિક સેન્સરવાળું drone છે કે જે કોઈપણ જગ્યાએ એને કોઈપણ વચ્ચે તાર બાર આવે કે એનું આખે આખું ઓટોમેટિક મેપ દ્વારા ઓલું ચલાવી શકાય છે.
કોઈ ઝાડ આવે.
હા, કોઈ ઝાડ આવે કે એમાં કોઈ ઓલું આખે આખી ટેકનોલોજીથી ઓલું છે. હવે મેન વસ્તુ રહી આની પ્રાઇઝ, તો પ્રાઇઝ આની અંદર મિનિમમ 6.5 લાખ રૂપિયાથી આજુબાજુ કમસે કમ અલગ અલગ મોડલ વાઇઝ સ્ટાર્ટિંગ થતું હોય છે.
સ્ટાર્ટિંગ.
એમાં આ જે આપણું drone છે એ અત્યારે 12 લાખ રૂપિયાવાળું છે. અને આની અંદર પછી પ્લસ એક્સ્ટ્રા બધી બેટરી, અમે આખે આખું 20 એકરનો સેટઅપ અમારી પાસે અત્યારે કમ્પ્લીટ છે કે જેની અંદર આખે આખી એક્સ્ટ્રા બેટરી અને એક સાથે આખા દિવસની અંદર 20 એકર એક જ જગ્યાએ આપણે પૂરું કરી શકીએ.
એટલે માની લો કે કોઈ ખેડૂત મોટા ખેડૂત હોય અથવા તો એને ઝાઝી ખેતી હોય એને આ જરૂરિયાત પડે છે. હવે આપણે માની લો કે નાના ખેડૂતને હોય તો એને અત્યારે બાગાયત તરફ વળ્યા છે, તો બાગાયતમાં આનો શું ફાયદો? માની લો કે દાડમની ખેતી આપણે પુષ્કળ પ્રમાણમાં અહીં થઈ રહી છે, અન્ય છે પર બગીચાઓ આંબા હોય, લીંબુ હોય એ ઓછું છે, પણ દિન પ્રતિદિન દાડમની ખેતી વધી જાય છે આપણા વિસ્તારમાં, તો એમાં શું ફાયદો થાય દાડમમાં?
દાડમની અંદર બાગાયતી પાકની અંદર આપણે વાત કરીએ ને તો ઊંચાઈવાળા પાક હોય તો એમાં કોઈ પણ દવાનો આપણે છંટકાવ કરતા હોય તો વ્યવસ્થિત દવાનો છંટકાવ થઈ ન શકે, અથવા આપણે ટ્રેક્ટરનો ગનથી સ્પ્રે કરતા હોય તો એમાં પણ જગ્યા અમુક રહી જતી હોય, તો આની અંદર તમારે એ કોઈ ટેન્શન જ નહીં, કેમ કે આરામથી તમે જેટલા ઊંચાઈ તમારે સ્પ્રે કરવો હોય 50 ફૂટ લગનથી 100 ફૂટ લગન તમે ઊંચાઈ લગન આનું આખે આખો સ્પ્રે કરી શકો છો ઉપરથી. એટલે તમારે ઉપરથી સ્પ્રે આવે એટલે આખે આખું ક્રોપ કોઈ પણ પાક હોય તો એ કવરેજ થઈ જાય,
જેના માની લો કે કેરીનો, આંબાનો બગીચો હોય તો એના ફ્લાવરિંગ સ્ટેજ સુધી આ જઈ શકે ટૂંકમાં.
હા, જઈ શકે આરામથી. એટલે કોઈ પણ પાક હોય, નારિયેલી હોય, દાડમ હોય, પછી તમારે બાજરો હોય, પછી મકાઈ હોય, પછી આપણે ઘઉં હોય, જીરું હોય, ટોટલિંગ પાકની અંદર કોઈ પણ એવો પાક નથી કે અમે આમાં બધા ટ્રાયલ લીધેલા છે અને બધા ટ્રાયલની અંદર આપણે મેન બધામાં મોસ્ટ ઓફ રિઝલ્ટ મળે અને સમય ઓછો અને વધુ તમને કામ મળે આનું. કેમ કે ઓલું શું થાય કે માનો કે કોકને 50 એકર હોય જમીન, તો એની અંદર હાથથી દવાનો છંટકાવ કરવો હોય કે કોઈ પણ ટ્રેક્ટરના સ્પ્રેથી કરે તો મિનિમમ એને 5થી 6 દિવસ લાગે. તો આ તમારે એ જ વસ્તુ તમારે અહીંયા 2 દિવસની અંદર 50 એકર હોય તો પૂરું કરી નાખે, કેમ કે દરરોજના 25 એકર કાઢવાની ક્ષમતા ધરાવે drone.
આ કેટલા હાઇટથી છંટકાવ કરવો જોઈએ? માની લો કે આપણે ક્રોપ હોય, કોઈ પણ વાવેતર કરેલું હોય, એના હાઇટ ઉપર કેટલું રાખવું જોઈએ?
અમે આમાં બધાય ક્રોપ વાઇઝ અલગ અલગ ડિસ્ટન્સ રાખતા હોય. માનો કે જીરું હોય તો જીરુની અંદર અમે 5થી 10 ફૂટની ઊંચાઈ રાખતા હોય. પછી તુવેર દાળ હોય તો તુવેરની અંદર અમે ઉપર 15 ફૂટનું ઊંચાઈ રાખતા હોય. પછી એ રીતનું જ માનો કે તમે કીધું કે દાડમ, તો દાડમની અંદર અમે મિનિમમ 10 ફૂટની ઊંચાઈ રાખતા હોય. એટલે ક્રોપ વાઇઝ અલગ અલગ આખે આખું બાગાયત, હા, એ રીત સેટિંગ હોય.
અલગ અલગ હોય. બાગાયત હોય તો એનું અલગ સેટિંગ હોય. તો મિત્રો, આ હતા આપણી સાથે drone ટેકનોલોજીમાં ખેડૂતને કઈ રીતે ફાયદા થાય. દિન પ્રતિદિન સરકાર જે છે એ ખેડૂતો પાછળ ખૂબ મહેનત કરી રહી છે. એટલે ખેડૂતોને જે પડતી મુશ્કેલી હોય, જે ઓછા મજૂરોથી ઝાઝું કામ લેવાનું હોય અથવા તો મોટા ખેડૂતો હોય એને અને નાના ખેડૂતોને દવાનું વેસ્ટિંગ, આજે મોંઘા ભાવની દવાઓ હોય છે, આ વેસ્ટ પોસાય નહીં એ માટે થઈને drone ટેકનોલોજી આવી છે. એક તો ઓછા સમયમાં ઝાઝો છંટકાવ અને જે પરફેક્ટ જગ્યાએ છંટકાવ કરવો જોઈએ ત્યાં પહોંચી વળવા માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારે અહીંયા હળવદ ખાતે પણ આપણા પ્રગતિશીલ ખેડૂતો આનો ઉપયોગ કરી રહ્યા છે. આવા જ અવનવો વિડીયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આભાર મિત્રો.